રાજકોટ આ ઉપલેટામાં દીપડાનો આતંક સામે આવ્યો છે ઉપલેટા કોબા તરીકે ઓળખાતા ઓળખાતાવાળી વિસ્તારમાં દીપડો જોવા મળ્યો હતો કીરની વાડમાં દીપડો હોવાના દ્રશ્યો ખેડૂતોના કેમેરામાં કિદ થયા હતા ગદદસી દીપડાએ વાછડાનું મારણ કર્યું હતું મરણ અને દીપડાના આંટા ફેરા બાદ ખેડૂતોએ એકત્ર થઈને દીપડાની શોધખોળ શરૂ કરી હતી પાલિકાના પૂર્વ પ્રમુખ દ્વારા તાત્કાલિક દોડી આવીને જવાબદાર તંત્રને કાર્યવાહી કરવા જાણ કરી હતી દીપડાને પકડવા માટે અહીંયા તાત્કાલિક પાંજરી પૂરવામાં આવે તેવી માંગ કરી છે અને તંત્રને પણ જાણ કરવામાં આવી છે

હા અહિયાં થી બધા જે યુવાન લોકો છે એ બધા આવ્યા હતા અને એ દીપડો એના ખેડ અંદર સામે નજરે દેખાતો તો આનો જે વિડિયો છે મેં ફોરેસ્ટ વિભાગ ને મોકલ્યો છે ધારાસભ્ય શ્રી ને મોકલ્યો છે આ આ દીપડો બે ત્રણ દિવસ એનો પડાવ છે ખાસ તો મારે એ કેવું છે કે આજુબાજુના જે આ બધા વિસ્તાર છે એની અંદર જે ભાગ્યાવાળા છે આદિવાસી લોકો છે એના બાળકો છે ગાડીની અંદર જે ખેતરની અંદર હંમેશા નાના નાના બાળકો રખડતા હોય છે કોઈ જા નાની થાય કોઈ માં નાની થાય એની પેલા જો આ દીપડો છે ને પકડવામાં આવે એવી અમારી સૌની લાગણી છે ને ખાસ તો કેવાનું છે પુરુષ વિભાગને જાણ કરતા સવારમાં એના માણસો ત્યાં આવેલા છે એની સુધી ચર્ચા વર્ચતા થતા એને એમ કીધું છે કે બે પાંજરા ફરજિયાત મૂકવા પડશે નકર આ દીપડો છે ને પકડવા પકડી શકાશે નહીં પણ મારી ફરી ફરી એવી અપીલ છે કે આ તાત્કાલિક ધોરણે આ દીપડાને અરેસ્ટ કરવાની જરૂર છે અને પાંજરે પૂરવાની જરૂર છે કોઈ જાન નાની ના નાની થાય એ પેલા આ સૌ આજુબાજુના ખેતરવાસીઓને એના ભયનો માહોલ ફેલાવાનો છે તો આટલામાં forest વિભાગે ખાસ સમજી લેવું જોઈએ કે આજ જોઈએ છે કે મહિનો દિવસ આ સામે કાંઠે ને આ બાજુ ના કાંઠે દીપડો આવી ગયો છે તો આ એટલી બધી કેમ નથી પકડાતો હોય મારું એવું કેવું છે પકડાઈ જવું જોઈએ દીપડો ખરેખર પાંજરે મૂકી મારું નામ મેહુલ કરશનભાઈ ચંદ્રવાડીયા ઉપલેટા ભાદર કાંઠે અમે ખેતી ધરાવીએ છીએ અને મારા હેઠા પાડોશી એવા વિક્રમભાઈ નાથાભાઈ બારિયા એમની પરમ દિવસે રાતે વાંસડીનું નું મારણ દીપડા કરેલું હતું પણ રૂબરૂ કોઈ જોયતા હતા નહીં બાદમાં ખ્યાલ આવ્યો કે દીપડાનું મારણ છે કે પણ એ ખ્યાલ આવતો નહોતો પણ ગત રાતે ગઈ રાતે એટલે સાત તારીખના રોજ એ દીપડો વિજયભાઈ કુકાભાઈ જોવા મળતા તમામે તમામ કાંઠાના ખેડૂતો કાંઠાના ખેડૂતોના એક બીકનો માહોલ ડરનો માહોલ થઈ ગયો કે આ દીપડો બહુ મોટી મોટો છે અને આ તો ગમે ત્યારે મોટા ઢોર અને છોકરાઓનું પણ મારણ કરી જાય એવો દીપડો છે ત્યારે ગત રાત ના રોજ ખાતાને અને ને જે કોઈ લોકોને જાણ કરવાની હતી કે ભાઈ આ દીપડો કોક નું મારણ કરે મનુષ્ય પક્ષી પણ હોય શકે આનો કોઈ ખ્યાલ છે નહી પણ આનો એક વેલી તકે આનો પાંજરે પૂરવો જોઈએ અને અહીંયાથી એને ક્યાંક એના સેફ જગ્યાએ મૂકવો જોઈએ ત્યારે ગઈ ગઈ ગઈકાલે જે આ વિક્રમભાઈને આ જે મારણ કરેલ હતું પરમ દિવસે